નમસ્તે, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ટોમેટો ફ્લેવરની ચોખાની વડી બનાવવાના છીએ. રેસીપી ચાલુ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પણ ક્લિક કરી લો, એટલે તમને આવાવાળી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. ચોખાની વડીમાં ટામેટાનો ફ્લેવર આપવા માટે શું કરવાનું છે, આખું વરસ સાચવી રાખવા માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, એવી ઘણી બધી નાની મોટી વાતો સાથે ચલો આજે આ ચોખાની વડી બનાવવાનું શરૂ કરીએ. આ ચોખાની વડી બનાવવા માટે કોઈપણ પ્રકારના તમે ચોખા લઈ શકો છો. મેં અહીંયા ખીચડીના ચોખા જે પરિમલ આવે છે એ લીધા છે. આને કમસે કમ સાતથી આઠ કલાક માટે પલાળીને રાખવાના છે. સવારે લગભગ પાંચથી છ વાગે મેં બે પાણીએ ધોઈને આ ચોખાને સાત કલાક માટે પલાળીને રાખ્યા હતા. અહીંયા મેં પરિમલ ચોખા વાપર્યા છે. પરિમલ ચોખાની જગ્યાએ તમે જીરાસર ચોખા અથવા તો પછી કણકીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક મિક્સી જારમાં બધા જ ચોખા લઈ લઈશું. એની પહેલાં ચોખામાંથી એક્સ્ટ્રા પાણી બધું કાઢી લેવાનું છે. ખાલી ચોખા દળવા માટે બે ત્રણ ચમચી જેટલું જે પાણી ઉપયોગમાં લઈ શકાય એવું હોય બસ એટલું જ પાણી રાખીશું. બાકી બધું જ પાણી કાઢી અને પછી ચોખાને ક્રશ કરી દઈશું. ચોખાને પીસીને જે ખીરું તૈયાર કરવાના છીએ એ એકદમ સ્મૂથ હોવું જોઈએ. દેખો, જેવું વિડીયોમાં બતાવ્યું છે ને, આવું સ્મૂથ નહીં હોય તો તમારી જે વડી છે એ પ્રોપર જેવી બનવી જોઈએ એ નહીં બને, એટલે બેટર આવું લીસું રાખજો. હવે વડીમાં ટોમેટોની ફ્લેવર આપવા માટે એકદમ પાકા અને લાલ જોઈ ટામેટાં લેવાના છે. ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લઈ આ રીતે એને કટ કરી લઈશું. આવી રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી હવે આને એક મિક્સી જારમાં લઈ લેવાનું છે. મિક્સી જારમાં લઈ અને આને એકદમ સરસ રીતે પીસી લઈશું. આમાં બિલકુલ બી પીસીસ રહેવા ના જોઈએ. એક વખત આવી રીતે ગ્રેવી તૈયાર થઈ જાય ને એના પછી એને એક વખત ચાળણીથી ચાળી દઈશું, એટલે વડી બનાવતી વખતે ટામેટાના છોતરા કે બિયા બિલકુલ પણ ના આવે. આવી રીતે ત્રણ ટામેટામાંથી એક વાડકો ગ્રેવી તૈયાર થઈ જશે. હવે ચોખાનું ખીરું એક કડાઈમાં લઈ લઈશું. આ તોસરું એકદમ જાડું હોવું જોઈએ એ ખાસ ધ્યાન રાખજો, નહીંતર પાછળથી જે આપણે લોટ તૈયાર કરવાના છે વડી માટે એ નીચે ચોંટશે. આ વખતે ગેસ બંધ રાખવાનો છે. હવે આમાં થોડું મીઠું અને તલ નાખી દઈશું. ત્રણ મોટી ચમચી કાશ્મીરી મરચું વાપર્યું છે. જો તમે નોર્મલ મરચું તીખું વાપરો તો થોડું ઓછું નાખજો. ટામેટાની જે પ્યોરી તૈયાર કરી હતી એ નાખી દઈશું. હવે ખાલી એક ચપટી જેટલો બેકિંગ સોડા નાખવાનો છે. જે ખાવાનો ભજીયાનો સોડા આવે છે ને એ બિલકુલ પણ સોડા વધારે ના પડે એનું ખાસ ધ્યાન રાખવું. બસ એક ચપટી જેટલો સોડા નાખવો. હવે આને મિક્સ કરી દઈશું. આ વખતે મેં પહેલાં કીધું એમ ગેસ બંધ રાખવાનો છે, એ ખાસ ધ્યાન રાખજો. એક વખત બધા મસાલા, ટામેટાની ગ્રેવી એ બધું લોટમાં સારી રીતે મિક્સ કરી અને હવે આપણે આમાં પાણી નાખીશું. પાણીનું માપ અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવું. જે વાડકીથી માપી અને ચોખા લીધા હતા એ જ વાડકીથી માપી અને ત્રણ વાડકી પાણી અને એક વાડકી ટોમેટોની પ્યોરી, એવી રીતે ચાર વાડકી લિક્વિડ લેવાનું છે. જો સાદી ચોખાની વડી બનાવો છો તો એમાં તમારે ટામેટાની પ્યોરીને કટ કરીને ચાર વાડકી પાણી લેવાનું છે.
હવે ગેસ ચાલુ કરી અને તોસરું આની ઉપર મૂકી કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે અને ફ્લેમ આ વખતે હાઈ રાખવાની છે. થોડી વાર પછી ફ્લેમ થોડી ધીરી કરી દઈશું ગેસની. આ રીતે ફાસ્ટ ગેસ ઉપર તમે ત્રણથી ચાર મિનિટ આ લોટને હલાવશો ને એટલે આ થોડો આવી રીતે જાડો થઈ જશે અને થોડી ગાંઠો પડવા લાગશે. બસ હવે ગેસને ધીમો કરી લેવાનો છે અને ધીમા તાપે આવી રીતે હલાવતા રહેવાનું છે. ઓટોમેટિક આ ગાંઠો એકદમ જતી રહેશે અને જુઓ, આવી રીતે લોટ જાડો પડી જશે. હવે આ કઢાઈને સાઈડમાં લઈ અને આની ઉપર તવો મૂકી દઈશું અને તવા ઉપર આ જ ખીચું એટલે કે આ ચોખાનો લોટ કમસે કમ દસ મિનિટ માટે એકદમ ધીમા તાપે સીનવા દઈશું અને ઢાંકી દેવાનું છે. પાંચ મિનિટ જેવું થઈ જાય એટલે એક વખત ચેક કરીશું અને હલાવી દઈશું કે ખીચું એટલે કે આ ચોખાનો લોટ એ નીચેથી ચીપકતો તો નથી ને, એ ચેક કરવાનું છે. આવી રીતે કઢાઈને તવા ઉપર મૂકીને ખીચું સીનવશો ને તો બિલકુલ પણ ખીચું નીચેથી બળશે નહીં. જો દસ મિનિટ પછી ચોખાનો લોટ તૈયાર થઈ ગયો છે વડી માટે. હવે ગેસને બંધ કરી દેવાનો છે અને આ કઢાઈને આ રીતે તવા ઉપર ગેસ ઉપર જ રાખી મૂકવાની છે. આપણે વડી મૂકવા માટે જેટલો લોટ જોઈએ છે ને એટલો થોડો લોટ આપણે એક નાના બાઉલમાં ખાલી કરી દઈશું. વધારે નહીં લઈએ, એક વખત યા બે વખત જેટલી વડી મુકાય ને એટલો લોટ પહેલાં ખાલી કરીને લઈ લઈશું, એટલે બાકીનો લોટ છે એ સુકાય નહીં અને ઠંડો થઈને એકદમ કઠણ ના થઈ જાય. હવે જે નાના વાડકામાં લોટ લીધો હતો ને એ થોડો ઠંડો થઈ જાય પછી આ રીતે એક પાઇપિંગ બેગ અથવા તો કોઈ પણ કોથળી લઈ લઈશું. થોડી કોથળી જાડી હોવી જરૂરી છે. હવે આવી રીતે પાઇપિંગ બેગમાં જે નોઝલ આવે છે ને કેકની, એ મૂકીને પણ તમે વડી પાડી શકો છો. આ રીતે કેકની નોઝલ મૂકી આગળથી કાતરથી પાઇપિંગ બેગને થોડી કાપી દેવાની છે અથવા તમે દૂધની થેલીનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો. પછી આ રીતે ગ્લાસમાં પાઇપિંગ બેગ અથવા તો દૂધની થેલી જે પણ તમે લીધી હોય એ મૂકી અને આ રીતે લોટને એમાં ભરી લેવાનો છે. અહીંયા બે વાતનું ધ્યાન રાખવું કે લોટ બહુ ગરમ ના હોવો જોઈએ અને કોથળીને બહુ વધારે નથી ભરવાની. જો આ રીતે બધો લોટ ભરાઈ જાય ને, હવે એક થાળીમાં આ રીતે વડીઓ પાડીશું. આ રીતે નાની મોટી તમે જેવી ઈચ્છો એવી વડી પાડી શકો છો. હવે હું તમને અહીંયા વડી મૂકવાની બીજી રીત બતાવું જે વર્ષોથી ચાલી આવે છે અને મારા ઘરમાં મમ્મી લોકો બનાવે છે. આ રીતે પાણીવાળો થોડો હાથ કરી અને આ રીતે તમે ડાયરેક્ટ લોટથી હાથથી પણ વડી મૂકી શકો છો. સુકાઈને આ વડી ખાસ્સી નાની થઈ જાય છે હાથથી મૂકેલી અને એના પછી જ્યારે તળો છો ત્યારે એકદમ ફૂલીને મોટી થઈ જાય છે. હું તો અહીંયા ડાયરેક્ટ પાઇપિંગ બેગથી જ વડી મૂકું છું, નથી મેં નોઝલ પણ વાપરી. આ રીતે તમે ડાયરેક્ટ પાઇપિંગ બેગ અથવા તો દૂધની થેલીમાં લોટને ભરી અને આ રીતે વડી મૂકી શકો છો. મેં અહીંયા વડી મૂકવા માટે ઘઉંના કોથળાનો ઉપયોગ કરે છે. ઘઉંના કોથળાને સાફ કરી અને કટ કરી અને એની ઉપર વડી મૂકી છે. કમસે કમ બે દિવસ માટે આપણે આ વડીને તડકામાં રાખીશું. ચોખાની વડી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બપોરે એક વાગ્યા પહેલાં અગર જો વડી બનાવી દેશો ને તો પૂરા દિવસ એને તડકો સારી રીતે લાગશે તો વડી બિલકુલ પણ બગડશે નહીં. જો બે દિવસ સારી રીતે તડકો લગાડી દીધા પછી ચોખાની મારી આ ટામેટા ફ્લેવરવાળી વડી તૈયાર થઈ ગઈ છે. મેં આજે આ વડીમાં કોઈ જ કલરનો ઉપયોગ નથી કર્યો, તો પણ આ એકદમ લાલ કલરની બની છે. હું એનું સાબિતી તમને આપું છું. જેવી રીતે આપણે કલર વગરની આ વડી તળીશું ને, તો આ તળ્યા પછી બિલકુલ પણ લાલ નહીં રહે. જ્યારે તમે કલરવાળી અગર વડી તળશો ને, તો એ તળ્યા પછી એકદમ લાલ બની જશે. આ રીતે બનાવેલી આ વડી પૂરું વરસ તમે સ્ટોર કરીને રાખશો તો પણ બગડશે નહીં. અને જ્યારે ઈચ્છો ત્યારે થોડું તેલ મૂકીને અથવા તો તમે શાક બનાવતા પહેલાં જે તેલ મૂકો એમાં પણ થોડી ફ્રાય કરીને, એટલે કે તળીને ખાઈ શકો છો. કોઈપણ વગરના એસેન્સ, પાવડર અને કલર વગર આ વડી બહુ જ સરસ બને છે. આ વડી એટલી સરસ બને છે કે ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ પોચી પણ રહે છે. એક વખત ઓછું માપ લઈને પણ આ વડી જરૂર ઘરે બનાવીને જોજો. તમને આ રેસીપી ગમે તો લાઇક કરીને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.